નમસ્કાર, હું DJ kardiya ફરી એક ભાદરવા માસમાં હાર્ટ એટેકથી બચવા માટે એક નાનકડો સંદેશ આપ સર્વો છે. આપ સર્વ તળાજાના જાગૃત મિત્રો છો, ભણેલા ગણેલા છે, મોબાઈલ છે, સ્માર્ટફોન વાપરે છે, એ સ્માર્ટ વર્ક કરશો અને દરેક ઘરે મોબાઈલ સુધી, દરેક હૃદય સુધી પહોંચાડશો. ખાસ એક ભાદરવા માસમાં આપણે સૌ જાણીએ છીએ કે ભાદરવાના ઉનાળામાં હાર્ટ એટેકનું પ્રમાણ વધી જાય છે. તો એમની પાછળનું કારણ છે ભાદરવો છે એ પિત્ત પ્રધાન મહિનો છે. તો એમાં કઈ કઈ કાળજી રાખી શકાય? તો કે દૂધ એક ખૂબ સ્વાસ્થ્યવર્ધક વસ્તુ છે. આમાં સાથે સાથે દહીં અને છાશથી દૂર રહીશું તો આપણે ઘણું બધું કાર્ય કરીશું. ખાસ એક સંદેશ એ પણ દેવો છે, અત્યારે આ ઋતુમાં શ્રાદ્ધથી માંડીને ભોજન સમારંભો જે પણ યોજાશે તેમાં આપણા સગાવાલાઓનું, આપણી સાથે આપણા પરિવારનું, મિત્રોનું જે ભલું થાય તો આપણે જ્યારે પણ આવો સમારંભ યોજીએ ત્યારે દૂધ, દૂધપાક, ખીર, દૂધની કોઈ વસ્તુઓ બનાવીએ, સામેવાળાનું પણ ધ્યાન રાખીએ તો ભોજન સમારંભમાં હજારો માણસો જમતા હોય છે, એમને પણ સ્વાસ્થ્ય મળશે અને આપણા પરિવારની પણ સુરક્ષા થશે. આખરે તો આપણું કર્તવ્ય જ આ છે. અને ભોજન સમારંભ એટલે કે એ તો આપણે ભાવથી જ ભોજન જમાડતા હોય છે, તો સામેવાળાની સ્વાસ્થ્યની ચિંતા કરવી આપણું સૌનું કર્તવ્ય છે. બીજું કે જે વયોવૃદ્ધ મિત્રો છે, વડીલો છે, એમને ખાસ વિનંતી કે જેમને ખાસ એસિડિટી, ડાયાબિટીસ જેવા કોઈ રોગો છે એ લોકો છે ખાસ તડકામાં થોડા બચે, જેથી એમને સારી એવી સુરક્ષા મળી શકે. અને જે જે પણ મિત્રો આ શેર કર્યા છે એમને જણાવશો, કારણ કે એ લોકોને કે જે ખાસ ઉંમરલાયક છે એમની પાસે મોબાઈલ નથી હોતા, તો એમના સુધી પહોંચે અને આપણે સૌ તળાજાની રક્ષા કરીએ, સુરક્ષા કરીએ અને તળાજાને દીર્ઘાયુ બનાવીએ. આપણું પહેલું કર્તવ્ય છે જાતે નિર્વા રહીએ અને જેવા નિરોગી રહીશું એવું જ કાર્ય અને કાર્યક્ષમતા વધશે અને દેશની જીડીપી પર પણ એમની અસર પડશે. તો મિત્રો ખાસ જોઈએ આપણે દૂધ અને દૂધની બનાવટો પર વિશેષ આમાં ખોરાક લઈશું, દહીં અને છાશથી દૂર રહીશું એટલો ફાયદો થશે. નાના બાળકો, વડીલોને ખાસ જાણ કરશો. આપણું સ્વાસ્થ્યના આપણે જ છે રચયિતા છીએ, આપણા જ આયુષ્ય માટે આપણે ચિંતિત નહીં હોય તો કોણ હશે? આવા જ વીડિયો આપના સુધી પહોંચાડતા રહીશું. જય હિન્દ, જય ભારત.